Kheda જિલ્લામાં આવેલા નડિયાદમાં દિવ્યાંગ બાળકે નેશનલ સ્પેશિયલ ઓલિમ્પિક ટેબલ ટેનિસમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. ચંદીગઢ ખાતે 2025 દિવ્યાંગો માટેની Special Olympic National Table Tennis સ્પર્ધામાં નડિયાદના ઋષિ જોશીએ ભાગ લીધો. સિંગલ અને ડબલ યુનિટ ટેબલ ટેનિસમાં રમતમાં શાનદાર જીત મેળવી અને બે ગોલ્ડ મેડલ જીત્યા. નડિયાદના વતની ઋષિ હરિવદન જોશી દિવ્યાંગ બાળક છે. શરૂઆતમાં તેને ફૂટબોલ ગેમમાં રસ ધરાવતો. સ્પોર્ટ ક્લબના ડાયરેક્ટર જગજીતસિંહ ચૌહાણે તેને જરૂરી માર્ગદર્શન આપી ટેબલ ટેનિસ તરફ વાળ્યો. નડિયાદ સિટી જીમખાના ટેબલ ટેનિસ સ્પોર્ટ ક્લબમાં 2 વર્ષ પહેલા પ્રેક્ટિસથી રમતની શરૂઆત કરી. કોચ રુદ્ર ઉપાધ્યાય નામના સૂચન અને સૂચના અને ટ્રેનિંગ હેઠળ તાલીમ લઈ સૌપ્રથમ તે જિલ્લા કક્ષાએ રમ્યો. પહેલા અને બીજા નંબરે સ્થાન પ્રાપ્ત કર્યું. ત્યારબાદ ગુજરાતની ટીમમાં સિલેક્ટ થઈ ગુજરાત રાજ્યના નેતૃત્વ કરી આ દિવ્યાંગ બાળક ચંદીગઢ ખાતે દિવ્યાંગો માટેની Special Olympic National Table Tennis સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યું હતું.
Divyang News માં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડા નડિયાદના ઋષિ જોશી, જેઓ હાલમાં જ નેશનલ લેવલની ઓલિમ્પિક ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો. ટેબલ ટેનિસ સ્પર્ધામાં તેઓએ મેડલ મેળવ્યો. આપણી સાથે તેમના કોચ ઉપસ્થિત છે, જાણીએ તે શું કહેવા માંગે છે. જી.
સૌને નમસ્કાર. મારું નામ છે રુદ્ર ઉપાધ્યાય. હું ઋષિ જોશીનો કોચ છું. ઋષિ એક દિવ્યાંગ બાળક છે. તેને ડાઉન સિન્ડ્રોમ છે. આની શરૂઆત આપણે કરીએ તો આજથી 2 વર્ષ પહેલાં થઈ હતી. 2 વર્ષ પહેલાં તેને પહેલું સ્પોર્ટ્સ ફૂટબોલ પકડ્યું હતું. ફૂટબોલની અંદર તેનું ફિઝિકના લઈને થોડું દોડી નહોતો શકતો. તેને જોઈને આપણા ખેડા જિલ્લાના ડાયરેક્ટર સ્પેશિયલ ઓલિમ્પિક્સના જગદીશ સર ચૌહાણે એમણે ઋષિને માર્ગદર્શન આપ્યું. માર્ગદર્શન આપીને તેને ટેબલ ટેનિસ ગેમ પાછળ મહેનત કરવા પાછળ એને માર્ગદર્શન આપીને ઇન્વોલ્વ કર્યો કે એને ટેબલ ટેનિસ ગેમ રમવી જોઈએ. ટેબલ ટેનિસ ગેમ એણે જ્યારે ચાલુ કરી ત્યારે તેનું ફિઝિકલ જે હોવું જોઈએ નોર્મલ કિડ્સ કરતાં તે નહોતું. ફિઝિકલ એનું વીક હતું. નોર્મલ કિડ્સનું ફિઝિકલ થોડું સ્ટ્રોંગ હોય, આપણે ઋષિનું ફિઝિકલ બનાવવું પડે. તેણે બહુ સંઘર્ષ કર્યો, તેણે મહેનત કરી. મહેનત કરીને 2 વર્ષ બાદ તે બ્રોન્ઝ મેડલ જીત્યો ખેલ મહાકુંભની અંદર અને બ્રોન્ઝ મેડલ જીતીને તેની પસંદગી ગુજરાત ટીમ ખાતે થઈ. ગુજરાત ટીમમાંથી તે નેશનલ્સ રમવા ગયો. સ્પેશિયલ ઓલિમ્પિક્સ નેશનલ માટેનું જે સિલેક્શન હતું ત્યાં ચંદીગઢના અંદર તે આપણા સૌ માટે ગર્વની વાત છે કે તે ગુજરાત નહીં પરંતુ નડિયાદનું નામ રોશન કરીને આવ્યો છે. પહેલો ગોલ્ડ સિંગલ્સની અંદર લઈને આવ્યો છે અને સેકન્ડ ગોલ્ડ યુનિફાઈડ ડબલ્સની અંદર લઈને આવ્યો છે. તેની આ મહેનત પાછળ તેના પેરેન્ટ્સનો ખૂબ સપોર્ટ રહ્યો છે. આપણા જગદીશ સર ચૌહાણ, તેમણે પણ ખૂબ સપોર્ટ કર્યો છે અને આજે 2 વર્ષ પછી તેનું પરિણામ આવ્યું છે, ગોલ્ડ મેડલ.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.